લાંચ સ્વીકારનારા કર્મચારીઓ સામે એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા લાલ આંખ કરાઈ રહી છે. ત્યારે વલસાડના પોલીસ કર્મચારીઓએ દારૂના કેસમાં પાસાના કાર્યવાહી ન કરવા માટે માંગેલી 50,000ની લાંચની રકમ સ્વીકારતા વચેટિયાને સુરતમાંથી એસીબી ટીમે ઝડપી પાડ્યો છે. વલસાડમાં દારૂના કેસમાં પકડાયેલા વ્યક્તિને તેમની વ્યક્તિ વિરુદ્ધ પાસાની કાર્યવાહી ન કરવા માટે લાખ રૂપિયા માંગ્યા બાદ રકઝકના અંતે 50,000 રૂપિયા નક્કી થયા હતા. એએસઆઈ દ્વારા ખાનગી વ્યક્તિ રામસિંહ જયરામ પાટીલ મારફતે સુરતના સીમાડા નાકા ગણેશપાન સેન્ટર પાસેથી હાલ રૂપિયા લેતા ઝડપાઈ જવા પામ્યા છે. જ્યારે એએસઆઈ સતીશ સયાજી સોમવંશી એસીબીના હાથે ઝડપાયો ન હતો, જેથી તેને ઝડપી પાડવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વલસાડ રૂરલ પોલીસ મથકના એએસઆઈ સતીશ સયાજી સોમવંશીએ દારૂના કેસમાં રૂપિયા 1 લાખની માંગ કરી હતી, જેમાં લાંચના 50,000 રૂપિયા નક્કી થયા બાદ તે રૂપિયા સુરતના સીમાડા નાકા ગણેશપાન સેન્ટર કેબિન પાસે સ્વીકારવા આવતા ખાનગી વ્યક્તિ રામસિંહ જયરામ પાટીલ ઝડપાઈ જવા પામ્યો હતો. આરોપી પાસેથી 50,000 રૂપિયા લેતા રંગે હાથે ઝડપાઈ ગયો હતો.
સુરત ગ્રામ્ય એસીબી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સોલંકી રૂબરૂ આવી એક ફરિયાદીએ એવી ફરિયાદ આપેલી હતી કે એના એક મિત્રની પ્રોહિબિશનના ગુનામાં વલસાડ રૂરલ પોલીસ સ્ટેશને ધરપકડ કરેલી હતી અને વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એએસઆઈ સતીશભાઈ સોમવંશી નાઓએ એમની પાસે પાસાની કાર્યવાહી ન કરવા બાબતે શરૂઆતમાં 1 લાખની લાંચની માગણી કરેલી હતી અને ત્યારબાદ રકઝકના અંતે છેલ્લે 50,000 આપવાનું નક્કી કરેલું હતું. ફરિયાદી જોડે આ બાબતની હેતુલક્ષી વાતચીત વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનના એએસઆઈ સતીશભાઈ સોમવંશી નાઓએ કરેલી હતી, જે બાબતનું તેમણે રેકોર્ડિંગ પણ કરેલું હતું. આ આધારે ફરિયાદીની ફરિયાદ આધારે પીઆઈ સોલંકીએ ટ્રેપનું આયોજન કરતા જે લાંચના જે રકમ હતી રૂપિયા 50,000 એ જે આરોપી નંબર 1 એટલે સતીશભાઈ સોમવંશીના જે વચેટિયા જે છે એમણે ત્યાં આવી અને સીમાડા નાકા આવી અને સ્વીકાર કરેલા હતા. આરોપી નંબર 2 રામસિંહ પાટીલ કે જે ખાનગી વ્યક્તિ છે અને આરોપી નંબર 1 સતીશભાઈ સોમવંશીના વચેટિયા છે, તેમની રેડ હેન્ડેડ એસીબીની ટીમે ધરપકડ કરેલી હતી અને હાલમાં તપાસ નવસારી એસીબી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચૌધરી કરી રહેલ છે. આરોપી નંબર 1 એટલે સતીશભાઈ સોમવંશીની તપાસ કરતા એ હાલ તપાસ દરમિયાન મળી આવેલ નથી, તેમની શોધખોળ ચાલુ છે અને આગળની તપાસ ચાલુ છે.
આરોપી નંબર 2 શું કરે છે સાહેબ?
આરોપી નંબર 2 ખાનગી વ્યક્તિ છે અને રિક્ષાવાળો છે એવું હાલમાં પ્રાથમિક તપાસમાં જણાઈ આવ્યું છે. એ બાબતે હજુ વધુ તપાસ ચાલુ છે.
ફરિયાદીના મિત્રની દારૂના કેસમાં વલસાડ રૂરલ પોલીસે ધરપકડ કરેલી અને તેના વિરુદ્ધ પાસાની કાર્યવાહી નહીં કરવાના અવેજ પેટે કોન્સ્ટેબલે ફરિયાદી સાથે ફોન પર વાતચીત કરી પ્રથમ રૂપિયા 1 લાખની લાંચની માગણી કરી હતી અને રકઝકના અંતે 50,000ની માગણી કરી હતી અને અંતે એસીબીના હાથમાં ઝડપાઈ જવા પામ્યો છે. જ્યારે એએસઆઈ સતીશ સયાજી સોમવંશીની વિરુદ્ધ પોલીસે તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષ સેટા.